ચાલો, હું તમને એક કહાની કહું. કહાનીનું નામ છે ચૂપ રહેનાર માણસ. ગામમાં એક માણસ રહેતો હતો. બોલતો બહુ ઓછું, પણ મહેનત એટલી કરતો કે સૂરજ પણ થાકી જાય. લોકો હસતા, કોઈ કહે આ કંઈ નથી બનવાનું, કોઈ કહે એના સપના બહુ મોટા છે. પણ એ માણસ દરરોજ સવારમાં ઉઠતો, કોઈને ફરિયાદ નહીં, કોઈને દોષ નહીં, બસ કામ, શાંતિથી કામ. રાત્રે જ્યારે દુનિયા સૂતી, એ પોતાના સપનાઓ સાથે જાગતો. વર્ષો સુધી કોઈએ પૂછ્યું નહીં, કોઈએ સમજ્યું નહીં, પણ એક દિવસ એ જ માણસ સફળ થયો. અને એક દિવસ પછી એ જ લોકો કહેવા લાગ્યા, અમે તો પહેલેથી જાણતા હતા. એ દિવસે એ માણસ બોલ્યો, જીવનમાં પહેલી વાર બોલ્યો, જે લોકો શરૂઆતમાં વિશ્વાસ નથી કરતા, એ જ લોકો છેલ્લે સલામ કરે છે. જો તમે આજ અવગણાઈ રહ્યા છો, તો ખુશ રહો, કારણ કે તમારી કહાની પણ હજી લખાઈ રહી છે. ખરેખર મિત્રો, મહેનત કરતા રહો તો સફળતા જરૂર મળે છે. જય હિન્દ, જય ભારત.